નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે રવિવારની રાતે એક લોટો જળ તમે આ જગ્યા ઉપર મૂકી દેશો તો મિત્રો તમારી 7 પેઢીઓ સુધી એટલા પૈસા આવશે કે તમે સાચવી નહીં શકો. મિત્રો, પાણીમાં એક એવી દિવ્ય શક્તિ હોય છે કે જેનાથી તમે પોતાનું જીવન ચમકાવી શકો છો અને મિત્રો આ જ પાણી છે એ તમારી તરસ પણ હિપાવી શકે છે. આથી મિત્રો, જો તમે પાણીને લગતી સાચી જાણકારી પ્રાપ્ત કરી લીધી તો મિત્રો આ પાણીના ઉપાયથી તમે પોતાના ઘરની દરિદ્રતા છે એને તમે દૂર કરી શકો છો અને જો પોતાનું અધૂરું રહેલું કાર્ય અને અધૂરી મનોકામના છે એ પણ તમે આ જળના ઉપયોગથી પૂર્ણ કરી શકો છો. મિત્રો, જો તમારા દુશ્મનો તમારી પાછળ પડેલા હોય તેમજ મિત્રો તમારી મનોકામના પૂર્ણ ન થતી હોય અને ઘરમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું હોય તેમજ ગરીબી દરિદ્રતા તમારો પીછો ન છોડતી હોય અને મિત્રો તમે જો પાણીનો સાચી રીતથી ઉપયોગ કરવાનું શરૂ કરી લીધું તો મિત્રો તમારું આખું જીવન જ ચમકી જશે. તેની સાથે જ જો તમારા ઘરમાં કોઈ એવી મુશ્કેલી કે જેનાથી તમે બહુ હેરાન થતા હોવ તો મિત્રો આજે તમને એ બધી જ વસ્તુઓનું સમાધાન આ વિડીયોના માધ્યમથી મળી જશે. આથી આ વિડીયોને એકવાર આખો જોવા વિનંતી. જો તમે આ વિડીયોને એકવાર આખો જોઈ લેશો તો મિત્રો તમને એવી દુર્લભ જાણકારી મળશે કે જેથી તમારું જીવન ચમકી જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે ભગવાન સૂર્યદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં ઓમ સૂર્યાય નમઃ જરૂર લખી દેજો. મિત્રો, ravivar ભગવાન સૂર્યને સમર્પિત છે. એવું માનવામાં આવે છે કે સૂર્ય તમામ ગ્રહોના રાજા છે અને રવિવારે સૂર્યદેવની પૂજા કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, વાર એટલે કે દિવસનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે દરેક દિવસ એક અથવા બીજા દેવતાઓને સમર્પિત છે. આ ક્રમમાં ravivar ભગવાન સૂર્યદેવને સમર્પિત છે. સનાતન ધર્મમાં એવું માનવામાં આવે છે કે સૂર્ય ભગવાનને ગ્રહોના રાજા કહેવામાં આવે છે. તે તમામ ગ્રહોમાં સૌથી શક્તિશાળી છે. આ દિવસે ભગવાન સૂર્યની પૂજા નિયમ પ્રમાણે કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ સાથે જ રવિવારે દેવી લક્ષ્મીની પૂજા કરવી પણ શુભ માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે રવિવારે કેટલાક ઉપાય કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને દરેક મનોકામના પૂર્ણ થાય છે. વાસ્તુ અનુસાર કુંડળીમાં સૂર્ય ભગવાનની મજબૂત સ્થિતિને કારણે વ્યક્તિને સુખ, ધન અને કીર્તિ મળે છે.
નબળી સ્થિતિ મુશ્કેલીને નોતરે છે. આવી સ્થિતિમાં જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેટલાક ઉપાયોની મદદથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. ચાલો જાણીએ એવા કયા ઉપાય છે જે આપના નસીબના તાળા ખોલી દેશે. તો મિત્રો, આપણા જીવનમાં જળનું બહુ જ મહત્વ છે. જળ વિના આપણું જીવન જ અધૂરું છે અને સાથે જ જો તમે જળનો બગાડ કરો છો તો મિત્રો, આ વસ્તુ તમને બહુ મુશ્કેલીમાં નાખી શકે છે. આથી જો તમે જળનો આદર કરીને જળની સાથે જોડાયેલા ઉપાયો, અમુક એવા મહાન ઉપાય તમે કરી લો છો તો મિત્રો, તમારા ઘરની ગરીબી તેમજ દરિદ્રતા છે એ સાવ સમાપ્ત થઈ જાય છે. તેમજ મિત્રો, તમારા ઘરમાં પૈસા આવવાના બધા જ રસ્તા ખુલવા લાગે છે. તેમજ તમને લક્ષ્મી માતાના આશીર્વાદ મળી શકે છે કે જેથી તમે તમારા જીવનમાં ઘણી બધી પ્રગતિ કરી શકશો. મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જે ઘણી મોટી યાત્રા કરે છે અને અમુક તીર્થસ્થાન તેમજ મંદિરમાંથી જળ લઈને આવે છે કે તેના હકાવથી ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા છે એ દૂર થઈ જાય છે. પરંતુ મિત્રો, તમારા ઘરમાં જે પણ સાદું પાણી આવે છે તો એનો સાચી રીતે તમે ઉપયોગ કરવાનું શીખી લીધું કે જેના વિશે મિત્રો અમે આજના આ વિડીયોમાં તમને જણાવશું. મિત્રો, જો તમારા ઘરમાં અમુક એવી શક્તિનો વાસ હોય તો તમે તમારા ઘરમાં જે પણ આવતું સાદું પાણી છે એનાથી તમે આ સમસ્યામાંથી રાહત મેળવી શકો છો. તેમજ મિત્રો, આ વિડીયોમાં અમે તમને પાણીને લગતા શાસ્ત્રોના મંત્રો તેમજ તાંત્રિક ઉપાય અને આયુર્વેદિક જળના ઉપાય વિશે પણ તમને જણાવશું. મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે પાણીને લગતા મંત્રનું તમે જે પણ ઉચ્ચારણ કરો છો તો એની એક અલગ જ રીત હોય છે, તો એ રીતનું તમારે પાલન કરવું પડશે તો જ તમને આ ઉપાયની અસર જોવા મળશે. આથી મિત્રો, પાણીને લગતો ઉપાય કરીને તમે પોતાનું અધૂરું કાર્ય પૂરી કરી શકો છો. તેમજ તમારી વર્ષો જૂની મનોકામના હોય એ પણ આ પાણીના ઉપાયથી પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ ઉપાય એવો છે કે તમારે આ ઉપાય કરવા માટે કોઈ પણ પૈસા ખર્ચવાની જરૂર નથી, પણ જો તમે આ ઉપાય એકવાર કરી લેશો તો મિત્રો તમને લાખો રૂપિયાનો ફાયદો થશે. મિત્રો, આ સ્વાદિષ્ટાન ચક્ર ઉપર જો તમે આ પાણીની રીતનો ઉપયોગ કરો છો તો મિત્રો તમારા દુશ્મનો છે એ સાવ જતા રહેશે. મિત્રો, આ સ્વાદિષ્ટાન ચક્ર છે એ બહુ આસાન હોય છે. મિત્રો, સ્વાદિષ્ટાન ચક્રનો ઉપયોગ કરીને તમે તમારા શત્રુથી મુક્તિ શકો છો. આથી મિત્રો, તમે આ વિડીયોને ધ્યાનથી સાંભળજો. મિત્રો, જો તમારો દુશ્મન હશે એ તમારું ક્યારેય સારું નહીં વિચારી શકે. તે મુજબ તમારા ઘરમાં જે પણ સુખ સમૃદ્ધિ છે એ સમાપ્ત થઈ જાય તે એવું જ વિચારતો હશે.
પણ મિત્રો, આ સ્વાદિષ્ટાન ચક્રનો ઉપયોગ કરીને તમે તમારા દુશ્મનોને ભગાડી શકો છો. મિત્રો, આ સ્વાદિષ્ટાન ચક્ર છે એના માટે જ બનેલું છે કે જે લોકો સાચા હોય છે તે લોકોનો જ સાથ આપી શકે છે. મિત્રો, આ સ્વાદિષ્ટાન ચક્ર છે ખોટા લોકોનો સાથ આપી શકતું નથી. તો મિત્રો, તમારે ઉપાય કરવા માટે સૌપ્રથમ શું કરવાનું છે? મિત્રો, તમારે વિશેષ તો એવી કોઈ વસ્તુ નથી કરવાની, પણ મિત્રો તમારે એક તાંબાના લોટામાં શુદ્ધ જળ લઈ લેવાનું છે. પછી મિત્રો, આ તાંબાના લોટામાં તમારે જળમાંથી તમારો ચહેરો જોવાનો છે અને આ મંત્રનો જાપ 7 વાર કરવાનો છે, ઓમ ભૈરવાય નમઃ. તેમજ મિત્રો, સાથે તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે આ ઉપાય કરો છો, એટલે કે મિત્રો તમે આ સ્વાદિષ્ટાન ચક્રોનું ધ્યાન લગાવો છો, ત્યારે મિત્રો તમારા પગમાં બૂટ ચપ્પલ ન હોવા જોઈએ. તેમજ મિત્રો ધરતી માતાની સાથે તમારા પગ છે અડેલા હોવા જોઈએ. મિત્રો, ઉપાય છે તમારે માત્ર 7 દિવસ સુધી કરવાનો છે. મિત્રો, તમારે ઉપાય છે એ સવારે 7 વાગ્યા પહેલા અને સાંજે 7 વાગ્યા પછી આ ઉપાય કરવાનો છે. આથી જો મિત્રો તમે આ ઉપાય કરી લીધો તો મિત્રો તમે વિશ્વાસ રાખજો કે તમારા શત્રુ જે છે તમારા નામથી પણ ડરવા લાગશે અને તમારા જીવનમાંથી તમારા દુશ્મનો છે એ સાવ સમાપ્ત થઈ જશે. મિત્રો, આ સ્વાદિષ્ટાન ચક્ર છે એ આપણા પ્રાચીન પુરાણ શાસ્ત્રોમાં દુશ્મનો માટે બહુ ઘાતક સાબિત થયું છે. આથી દુશ્મનોને ભગાડવા માટે ઉપાય છે એ બહુ કારગર સાબિત થઈ શકે છે. મિત્રો, તમે ઉપાય છે એ તાંબાના લોટામાં અથવા તો માટીના કોઈ પણ ગ્લાસમાં તમે આ ઉપાય કરી શકો છો. તેમજ મિત્રો, સાથે તમે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે આ સ્વાદિષ્ટાન ચક્રનો ઉપાય છે એ કોઈ પણ ખોટા લોકો માટે નથી. જો તમે કોઈને ખોટી રીતે હેરાન કરવા માંગતા હો તો મિત્રો ઉપાયથી તમને જ નુકસાન થશે. આથી આ વાતનું ખાસ ધ્યાન રાખવું. તેની સાથે જ મિત્રો આ સ્વાદિષ્ટાન ચક્ર છે એ નકારાત્મક ઉર્જાને દૂર કરવાનું એકમાત્ર મહત્વનું સાધન છે. તો મિત્રો, હવે આપણે આ વિડીયોના મહત્વના ઉપાય વિશે વાત કરીએ. આથી જો મિત્રો આપણે વિડીયોની શરૂઆતમાં જોયું કે જો તમે આ જગ્યા ઉપર એક લોટો જળ મૂકી દેશો તો મિત્રો 7 પેઢીઓ સુધી તમારા ઘરમાં ધન ખૂટી નહીં શકે, કારણ કે મિત્રો જળ જે છે એનો જો તમે સાચો ઉપયોગો કરી લો છો તો મિત્રો તો તમારા ઘરમાં ક્યારે પણ ધનને લગતી સમસ્યા આવી શકતી નથી. મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ જળને બહુ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે.
મિત્રો, અમુક વાર તમે સાદા પાણીનો પણ ઉપયોગ કરીને પોતાના ઘરમાંથી નકારાત્મક ઉર્જા તેમજ ગરીબી અને દરિદ્રતાને દૂર કરી શકો છો. તો મિત્રો, ઉપાય પણ તમારે આ રીતે જ કરવાનો છે. તો આ ઉપાય તમારે ક્યારે કરવાનો છે અને આ ઉપાય કોણ કરી શકે છે અને આ ઉપાય તમારે કયા સમયે કરવાનો છે, એ બધી જ જાણકારી વિશે આપણે આજના આ વિડીયોમાં વાત કરીએ. તો મિત્રો, આ ઉપાય વિશે આગળ વધતા પહેલા જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો અને આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને કોમેન્ટમાં ઓમ સૂર્યાય નમઃ જરૂર લખી દેજો કે જેથી કરીને સૂર્યદેવની કૃપાથી તમારા ઘરમાં ધન ધાન્યની કમી ન રહે. તો મિત્રો, તમારે આ ઉપાય છે એ સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તના સમયમાં કરવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે રવિવારના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને પછી મિત્રો સ્નાન વગેરે જેવા કાર્યો કરીને તમારે સૌપ્રથમ પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના કરી લેવાની છે. તેની સાથે જ મિત્રો, તમારા ઘરના મંદિરમાં એક લક્ષ્મી માતાનો ફોટો તમારે રાખવાનો છે. અને મિત્રો, તમે જ્યારે પણ બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન વગેરે જેવા કાર્યો કરીને પછી પૂજા અર્ચના કરો છો તો મિત્રો, એક તાંબાના લોટામાં તમારે શુદ્ધ જળ ભરી લેવાનો છે અને મિત્રો, આ જળ છે તમારે મંદિરમાં લક્ષ્મી માતાને અર્પણ કરી દેવાનું છે. મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરો ત્યારે તમારે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરવાનો છે. ત્યારબાદ મિત્રો, તમે જે એક શુદ્ધ જળ લોટામાં લીધું છે એમાં તમારે 3 લવિંગના દાણા મૂકી દેવાના છે, કારણ કે મિત્રો લવિંગ છે એને વાસ્તુશાસ્ત્રમાં બહુ શુભ માનવામાં આવે છે. અને મિત્રો, જો તમે લવિંગને લગતા કોઈ પણ ઉપાય કરો છો તો લક્ષ્મી માતાની અસીમ કૃપા છે તમને પ્રાપ્ત થઈ શકે છે. આથી આ ઉપાય કરવા માટે લવિંગનું ખાસ મહત્વ છે. પછી 7 તુલસીના પાન લેવાના છે અને એક ચપટી હળદર લઈને આ શુદ્ધ જળના લોટામાં નાખી દેવાની છે. અને મિત્રો, આ જળ છે તમારે લક્ષ્મી માતાને બ્રહ્મ મુહૂર્તમાં અર્પણ કરી દેવાનું છે. પછી મિત્રો, આખો દિવસ અને આખી રાત સુધી તમારે આ એક લોટો જળ છે એ લક્ષ્મી માતાને અર્પણ કરીને રાખવાનું છે. અને પછીની સવારે જ્યારે પણ તમે ઉઠો છો ત્યારે સ્નાન વગેરે જેવા કાર્ય કરીને પછી મિત્રો આ જળ છે એ લઈને અને સાથે જ લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુના નામનું સ્મરણ કરીને તમારે આ એક લોટો જળ લઈને થોડુંક પાણી છે એનો તમારે આખા ઘરમાં હકાવ કરી દેવાનો છે. અને મિત્રો, છેલ્લે જે જળ આમાં વધે છે એ જળ મિત્રો તમારે તુલસી માતાના છોડમાં અર્પણ કરી દેવાનું છે. અને સાથે જ ત્યાં તુલસી માતાના છોડમાં એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી લેવાનો છે. તો મિત્રો, જો તમે આ એક લોટા જળનો આ પ્રકારે તમે ઉપાય કરી લેશો તો મિત્રો તમારા જીવનમાં ક્યારે ધનને લગતી સમસ્યા નહીં આવી શકે.
જો તમે વિધિસર આ ઉપાય કરી લેશો અને સાચી શ્રદ્ધા રાખીને આ ઉપાય કરશો તો મિત્રો, 7 પેઢીઓ સુધી તમારા ઘરમાં ક્યારે પણ ધનને લગતી સમસ્યા નહીં આવી શકે. તેની સાથે જ જો તમારા ઘરમાં કોઈ વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ અથવા તો ગ્રહદોષ તેમજ કુંડળીદોષ હશે તો એ બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી જશે. તેની સાથે જ આ ઉપાય કરવાથી મિત્રો, તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા છે એ ખુલવા લાગશે. જો તમારા પરિવારનો વ્યાપાર સરખો નહીં ચાલતો હોય, એટલે કે જો તેમાં તમને નકરું નુકસાન જ થતું હોય તો મિત્રો, આ ઉપાય તમારા માટે વધુ કારગર સાબિત થઈ શકે તેમ છે. આથી મિત્રો, તમારે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરી લેવો જોઈએ કે જેથી કરીને જો તમે આર્થિક સમસ્યાથી પીડાતા હોવ તો તમે તેમાંથી બહાર આવી શકો છો. તો મિત્રો, હવે આપણે રવિવારના દિવસના અમુક ખાસ ઉપાય અને મહત્વ વિશે વાત કરીએ. તો મિત્રો, રવિવારે સવારે ઉઠીને સ્નાન કરીને સૂર્યદેવને અર્ઘ્ય ચઢાવજો. અર્ઘ્ય અર્પણ કરતી વખતે આ મંત્રનો જાપ અવશ્ય કરવો. ઓમ સૂર્યાય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ, ઓમ આદિત્ય નમઃ. તેનાથી સૂર્ય ભગવાન પ્રસન્ન થાય છે અને દરેક મનોકામના પૂર્ણ કરે છે. તેમજ આ સિવાય રવિવારે તમારા ઘરના બહારના દરવાજાની બંને બાજુ ગાયના ઘીનો દીવો પ્રગટાવજો. તેનાથી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં વાસ કરે છે. આ દિવસ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે પણ સારો દિવસ માનવામાં આવે છે. આ ઉપરાંત રવિવારે સવારે સ્નાન કર્યા બાદ તુલસીના છોડને જળ અર્પણ કરવું જોઈએ, જેના કારણે માં લક્ષ્મી ઝડપથી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોને ઈચ્છિત ફળ આપે છે. અને મિત્રો, રવિવારે આ વસ્તુઓનું દાન કરજો. રવિવારનો દિવસ દાન માટે પણ શુભ દિવસ માનવામાં આવે છે. આ દિવસે ગોળ, દૂધ, ચોખા અને કપડાનું દાન કરવાથી પણ સૂર્ય ભગવાન પ્રસન્ન થાય છે. આ દિવસે દાનનું પણ વિશેષ મહત્વ છે. તેમજ આજના દિવસે ચંદનનું તિલક અવશ્ય લગાવજો. રવિવારે ચંદનનું તિલક જરૂર કરવું જોઈએ. આમ કરવું શુભ માનવામાં આવે છે અને મહાલક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. આ સાથે શરીરે લાલ વસ્ત્ર અવશ્ય ધારણ કરવા જોઈએ. તેમજ જો તમે જીવનમાં આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો રવિવારે 3 સાવરણી ઘરે લાવજો. વાસ્તુ અનુસાર આ સાવરણીઓને યોગ્ય દિશામાં રાખજો. બીજા દિવસે એટલે કે સોમવારે મંદિરમાં સાવરણીનું દાન કરજો. આમ કરવાથી વ્યવસાયમાં પ્રગતિ થાય છે. આ ઉપરાંત ઘરમાં સુખ, સમૃદ્ધિ અને કીર્તિ મેળવવા માટે રવિવારનો દિવસ શુભ માનવામાં આવે છે. આ દિવસે પીપળાના ઝાડ નીચે લોટથી બનેલો 4 બાજુનો દીવો પ્રગટાવજો અને તેમાં તેલ રેડજો. આનાથી જીવનમાં સુખ અને શાંતિ આવે છે. અને જો તમે રવિવારે વડના ઝાડના તૂટેલા પાન પર તમારી ઈચ્છા લખીને વહેતા પાણીમાં પ્રવાહિત કરો છો તો એવું માનવામાં આવે છે કે આ ઉપાય તમારી ઈચ્છા પૂર્ણ કરી શકે છે. અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે રવિવારે તાંબુ, ગોળ, મસૂર અથવા ઘઉંનું દાન કરો છો તો આ ઉપાય તમને નોકરીમાં પ્રમોશન મેળવવામાં મદદ કરી શકે છે. તેમજ મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે રવિવારે માછલીઓને લોટના ગોળા ખવડાવો છો તો આ ઉપાય તમારા માટે ધનના પ્રવાહનો માર્ગ ખોલે છે. તમે આવકના એક કરતાં વધુ સ્ત્રોત બનાવી શકો છો. આ ઉપાયથી તમે દેવાથી પણ મુક્તિ મેળવી શકો છો. તેમજ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જે લોકો રવિવારે જરૂરિયાતમંદ અને ભૂખ્યા લોકોને ભોજન કરાવે છે તેમને સૂર્ય નારાયણ અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. તેમના આશીર્વાદથી વ્યક્તિને ધન અને સ્વાસ્થ્ય મળે છે. તદુપરાંત વૈદિક જ્યોતિષમાં એવું કહેવામાં આવે છે કે જો તમે રવિવારે કાળી કીડીઓનો લોટ ખાંડ સાથે ભેળવીને ખવડાવો છો તો તેનાથી તમારા ધનસંપત્તિમાં વધારો થાય છે. કાળી કીડીઓને પણ ભાગ્ય સાથે સંબંધિત માનવામાં આવે છે. તેમને ખવડાવવાથી તમારું નસીબ ચમકે છે. તેમજ મિત્રો, સૂર્ય પૂર્વજો સાથે સંકળાયેલો છે, જેમના આશીર્વાદ તમારા માટે અસરકારક રીતે કામ કરી શકે છે. આવી સ્થિતિમાં કેટલાક વૃદ્ધોને પીળા અને લાલ કપડાનું દાન કરજો. આ બધી બાબતો કરવાથી તમે ધીમે ધીમે તમારા જીવનમાં શાંતિ અનુભવવા લાગશો, તેમજ તમને મુશ્કેલીઓ ઓછી થતી જોવા મળશે. તેમજ સૂર્યને માતા પિતા અને પૂર્વજો સમાન માનવામાં આવે છે. એનો અર્થ એ કે તેઓ તમને અને તમારા દાદા દાદીને ઘણા સમયથી જોઈ રહ્યા છે, એટલે કે ઘણા જન્મોથી. તો આવી સ્થિતિમાં જ્યારે તમે તમારા ઘરના વડીલોને કંઈક ભેટ આપો છો ત્યારે તે સૂર્યને મજબૂત બનાવશે અને તેમના આશીર્વાદ મેળવવામાં મદદ કરશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.